નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ત્રેવીસ માર્ચ, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
મુંબઈથી કચ્છની ટ્રેનોમાં અવારનવાર દારૂની ખેપ થતી પકડાય છે. હાલમાં મુંબઈથી એમડી ડ્રગ્સ લઈ આવેલો ઈસમ ભુજમાં ઝડપાયો, એક લાખ અડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત. હાલના સમયમાં યુવાનોનું જીવન બરબાદ કરનાર અને આમ સમાજમાં ચિંતા જગાવનાર માદક પદાર્થ મેફેડ્રોન એમડી ડ્રગ્સના સોળ પોઈન્ટ ત્રણ ગ્રામ જથ્થા સાથે ભુજના રેલવે સ્ટેશન બહાર ભુજના જુબેર ફકીર મામદ જુનેજા નામના ઈસમની પશ્ચિમ kutch પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટુકડીએ અટક કરી તેની પાસેથી રૂપિયા એક લાખ ત્રેસઠ હજારનો માદક પદાર્થ મળી કુલ રૂપિયા એક લાખ અડસઠ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરેલ હતો. મુંબઈથી પરત ફરેલા આરોપી જુબેરે બૂટ તથા મોજામાં છુપાવીને ડ્રગ્સનો જથ્થો લઈ આવ્યો હતો. ભુજ પહોંચી તે રેલવે મથક બહાર નીકળી રહ્યો હતો ત્યારે જ પોલીસે ગેટ નંબર બે પાસે તેની અટક કરી ઝડપી લીધી હતી, જેમાં માદક પદાર્થ એવો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તેની પાસેથી રૂપિયા એક લાખ ત્રેસઠ હજારનો ડ્રગ્સનો જથ્થો અને કુલ રૂપિયા એક લાખ અડસઠ હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. શહેર બી ડિવિઝન પોલીસ મથકે લઈ જઈ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.